મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે કે મહેસાણા સાર્વજનિક વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યો પરીક્ષાલક્ષી વાલી મીટિંગનું આયોજન. તો મહેસાણાના આંબલિયાસણ સ્ટેશનમાં બજાર ખાતે સાર્વજનિક વિદ્યાલયમાં પરીક્ષાલક્ષી વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ અને દસ ગામોના સરપંચોએ તેમજ સ્કૂલ આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને વધામણા કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે આજુબાજુના ગામોમાંથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓના વાલીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શાળા સંચાલકો તરફથી વિદ્યાર્થીઓના વાલીઓને પોતાના દીકરા દીકરીઓ સાથે મિત્રભાવ કેવડી, તેની સાથે સ્કૂલના અભ્યાસ બાબતે સાથે બેસી સંવાદ કરવા તેમજ મોબાઈલ ફોન કે વાહન આપવા નહીં તેમજ આરોગ્ય બાબે બાબતે બહારના નાસ્તા નહીં કરવા બાબતે ધ્યાન દોરવું, જેથી કરીને આરોગ્ય બાબતે પરીક્ષા સમયે શારીરિક ફિટનેસ જળવાઈ રહે તે માટે આપવામાં આવ્યું હતું માર્ગદર્શન.